અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હોય કે અમે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરીશું, ત્યારે આજે હું ધરણીધરના ધામમાંથી એમને ચેલેન્જ કરું છું કે આ દેશમાંથી અંગ્રેજોને કાઢ્યા હોય ને તો એ કોંગ્રેસ પાર્ટી છે. તમારી હાથ પેઢી પણ એવી નહીં હોય કે જે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી ગઈ.
જન આક્રોશ યાત્રામાં કોંગ્રેસના સાંસદ Geniben Thakor લાલ ગુમ થયા છે. આ દેશમાંથી અંગ્રેજોને એ કોંગ્રેસે કાઢ્યા હોવાની વાત Geniben Thakor કરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, Banaskantha થી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ છે. વાવથરાદ જિલ્લાના ધરણીધર તાલુકાના ઢીમાથી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની જે શરૂઆત થઈ છે, એ જ જન આક્રોશ યાત્રામાં Geniben Thakorનું મોટું નિવેદન સામે આવ્યું છે. જન આક્રોશ યાત્રામાં કોંગ્રેસના સાંસદ Geniben Thakor લાલ ગુમ થયા છે. કોંગ્રેસ સત્તા માટે નહીં પરંતુ સેવા માટે સમર્પિત હોવાનું નિવેદન. આ દેશમાંથી અંગ્રેજોને એ કોંગ્રેસે કાઢ્યા હોવાની વાત Geniben Thakor કરી છે. ભાજપની સાત પેઢી પણ કોંગ્રેસને નિસ્ત નાબૂદ નહીં કરી શકે. Geniben Thakorનું આ સભાની અંદર મોટું નિવેદન સામે આવ્યું છે. સત્તા હોય કે ના હોય, દેશની જનતા માટે લડતા રહીશું. સાથે જ કહ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓને કોઈ દબાવશે તો આખી કોંગ્રેસે મેદાને ઉતરશે. સત્તા કોઈની કાયમી જાગીર નથી, સત્તામાં પરિવર્તન એ જરૂર આવશે. આ પ્રકારનું નિવેદન Banaskantha ના સાંસદ Geniben Thakor આપ્યું છે. સાથે જ કહ્યું કે અમે ગાંધી અને સરદારની વિચારધારાવાળા છીએ, પરંતુ જો કોઈ અમને દબાવશે તો અહીંયા ભગતસિંહ અને ઝાંસીની રાણી પણ બેઠી છે. Banaskantha ના વાવથરાદ જિલ્લાના ધરણીધરના ઢીમાથી કોંગ્રેસે ધરણીધર મંદિર ખાતે એ ધજા ચડાવી અને ત્યારબાદ કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આજથી જ શરૂ થયેલી કોંગ્રેસની સાહીઠ દિવસ સુધી આ જન આક્રોશ યાત્રા ચાલશે કે જેમાં Amit Chavda કોંગ્રેસ પ્રદેશના પ્રમુખે યાત્રાની શરૂઆત કરાવી કે જેમાં પ્રભારી મુકુલ વાસનિક સહિત ઉત્તર ઝોનના પ્રભારી સહિતના તમામ કોંગ્રેસના દિગ્ગજ આગેવાનો, નેતાઓ એક સાથે હતા અને ધરણીધર મંદિર ખાતે ધજા ચડાવીને આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી હતી. યાત્રાની શરૂઆત થતાની સાથે જ ઢીમા ખાતે એક સભાનું આયોજન પણ કર્યું હતું અને આ સભાની અંદરથી જ સાંસદ Geniben Thakor આક્રમક અંદાજની અંદર નિવેદન આપ્યું હતું, જેની ચર્ચા અત્યારે રાજનીતિની અંદર થઈ રહી છે કે Geniben Thakor ભાજપની સામે લાલ ગુમ થયા છે. શું કહ્યું સાંસદ Geniben Thakor ભાજપની સામે, સાંભળો.
આજે જન આક્રોશ ને કોંગ્રેસ પક્ષના જવાબદાર આગેવાનો જ્યારે અહીંયા સ્ટેજ ઉપર છે ત્યારે આ કોંગ્રેસ પાર્ટી છે કે સત્તા માટે નહીં પણ સેવા માટે સમર્પિત છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હોય કે અમે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરીશું, ત્યારે આજે હું ધરણીધરના ધામમાંથી એમને ચેલેન્જ કરું છું કે આ દેશમાંથી અંગ્રેજોને કાઢ્યા હોય ને તો એ કોંગ્રેસ પાર્ટી છે. તમારી હાથ પેઢી પણ એવી નહીં હોય કે જે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી ગઈ. અમે કોંગ્રેસના અને આ દેશના ભારતના બંધારણીય એક જવાબદાર આગેવાન છીએ.
એક કાર્યકર છીએ. અમે એવી ભાષા નહીં વાપરીએ કે અમે ફકીર સાથે દેશમાં અમે ઝોલો લઈને નતા રહેશું. અમે હાર હોય કે જીત હોય, પણ જ્યાં પણ લોકોને જરૂર પડશે, આ દેશના લોકોને જરૂર પડશે, Banaskantha ના ખેડૂતોને જરૂર પડશે, સત્તા હોય કે ના હોય, જ્યાં પણ વહીવટી તંત્ર સામે લડવું પડે ત્યાં તાકાતથી લડીશું. અને અમારા કોંગ્રેસના કાર્યકરને કોઈ પણ વહીવટી તંત્ર હોય એને કોઈ દબાવવાની કોશિશ કરીને તો આ મંચ અને બધું જ એકો એક અમારા કાર્યકરના પ્રોટેક્શનમાં તૈયાર છે. અને જે પણ સત્તામાં બેઠા લોકો એટલું સંભાળજો, આ સત્તા કોઈની કાયમી જાગીરી નથી, આ તમારા બાપની કોઈ જાગીરી નથી, આ લોકશાહી છે અને લોકશાહીની અંદર એ પરિવર્તન આવતું હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને ક્યાંય દબાવવાની કોશિશ ના કરે. અમે ગાંધી વિચારધારાવાળા છીએ, અમે સરદાર વિચારધારાવાળા છીએ, પણ જો તમે કાંઈ વધારે એવું કર્યું તો અહીંયા ભગતસિંહ પણ બેઠા છે અને ઝાંસીની રાણીઓ પણ બેઠી છે. અમે અમારા કાર્યકરો માટે કોઈ પણ વસ્તુ કરવા માટે તૈયાર છીએ. આજે ખૂબ મોટી સંખ્યામાં તમે આવી અને અહીંયા બધા જ હાજર રહીને આ જનાક્રોશ રેલીમાં હાજરી આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.